નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ડભોઈ સેવાસદનમાં ગેરકાયદેસર પિટિશન રાઇટરના ટેબલો લઈ કામ કરવા બેસતા કામદારો પર વડોદરા કલેક્ટર સાહેબનો સપાટો. વડોદરા કલેક્ટરની સરાહનીય કામગીરી. ડભોઈ સેવાસદનમાં વડોદરા કલેક્ટર સાહેબે વિઝિટ દરમિયાન સેવાસદન માટે કામ કરતા લોકો જે પાર્કિંગની જગ્યાએ ટેબલો ગોઠવીને તેમનો ધંધો કરતા હતા ત્યારે વડોદરા કલેક્ટર સાહેબની નજરમાં આવી જતા બધાના બિસ્તરા પોટલા બાંધી બહાર જવા ફરજ પાડી હતી. હવે આવનાર દિવસોમાં કોઈપણ વ્યક્તિ સેવાસદનમાં ટેબલ ગોઠવી પોતાનો ધંધો ચલાવી શકશે નહીં એવી રાન કલેક્ટર સાહેબ તેમજ વડોદરા કલેક્ટર સાહેબે ખાસ સૂચના આપવામાં આવી હતી. તેમજ સેવાસદનમાં કામ કરતા દલાલો થકી જાણવા મળેલ છે કે પિટિશન રાઇટરના ટેબલો પ્રાંત અધિકારી શ્રીએ રિન્યુ ન કરતા ગેરકાયદેસર હોવાનું જાણવા મળેલ છે. તેમજ પિટિશન રાઇટરના ટેબલો ધરાવતા માણસો વધુ રૂપિયા લેતા હોવાનું વડોદરા કલેક્ટર સાહેબના ધ્યાને આવતા તમામ પિટિશન રાઇટરના ટેબલો ધરાવતા માણસોને ગેટની બહાર કાઢી મૂકવામાં આવ્યા હતા. પિટિશન રાઇટર માણસોને આ બાબતે પૂછવામાં આવતા તેઓનું મૌન શું કહેવા માંગે છે. જો બોલે છે તો તેઓનું લાયસન્સ રિન્યુ ન થવાનો ડર બતાવે છે, તેથી મૌન ધારણ કરેલ છે. Navpravah Gujarat news, Hina Pandya.